ભારતીય નૌકાદળ માટે આજે એક ખૂબ મહત્વપૂર્ણ દિવસ છે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો ભારતીય નૌકાદળને એક અત્યાધુનિક અને અત્યંત શક્તિશાળી યુદ્ધ જહાજ તમાલ મળવા જઈ રહ્યું છે. ભારતનું આ નવું યુદ્ધ જહાજ આજે નૌકાદળમાં કાર્યરત થશે. આ યુદ્ધ જહાજ બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલથી સજ્જ છે. યુદ્ધ જહાજ તમાલમાં વર્ટિકલ લોન્ચ સપાટીથી હવામાં પ્રહાર કરવાનું આ મિસાઇલ છે. તે અદ્યતન સો મિલીમીટર બંદૂક, અત્યાધુનિક સિસ્ટમ, હેવી વેઇટ ટોર્પિડો અને ઝડપી હુમલા વિરોધી સબમરીન રોકેટથી પણ સજ્જ છે. આ ઉપરાંત આ અત્યાધુનિક યુદ્ધ જહાજ નેટવર્ક કેન્દ્રિત યુદ્ધ ક્ષમતા અને આધુનિક ઇલેક્ટ્રોનિક યુદ્ધ પ્રણાલીથી સજ્જ છે. તે થર્ટી નોટથી વધુની ગતિથી અને લાંબા દરિયાઈ અંતરે કાર્ય કરી શકે છે. ભારતીય નૌકાદળનું કહેવું છે કે તેના નવા યુદ્ધ જહાજ માટે સંપૂર્ણપણે તે તૈયાર છે. ભારતને આ યુદ્ધ જહાજ રશિયા પાસેથી મળવાનું છે. તેને રશિયાના કાલિનિનગ્રાડમાં કાર્યરત કરવામાં આવશે. નવીનતમ સ્ટીલ્સ મટીરિયલ્સ રોલ્સ ફ્રિગેટ અને તમાલ રશિયાના કાલિનિગ્રાડમાં ભારતીય નૌકાદળમાં જોડાશે. તમાલ કિવાડ વર્ગના ફ્રિગેટ શ્રેણીમાં આઠમું અને તુશિલ વર્ગનું બીજું યુદ્ધ જહાજ છે.